જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ શિવશક્તિમાં. સત્યનારાયણની કથા કોઈપણ શુભ કાર્યની શરૂઆત પહેલાં, મનોકામના પૂર્ણ થાય ત્યારે કે સુખ સંપત્તિ માટે કરવામાં આવે છે, જે દુઃખ દૂર કરવા, ધનવાન બનવા, ભયમુક્ત થવા અને મોક્ષ મેળવવા માટેનું અનોખું વ્રત છે, જેમાં સત્યનું પાલન અને કથાનું શ્રવણ પાપોનો નાશ કરી સુખ આપે છે અને કળિયુગમાં આ કથા સર્વશ્રેષ્ઠ છે. સત્યનારાયણની કથા ક્યારે ક્યારે કરવામાં આવે છે? તો કે કોઈ પણ શુભ પ્રસંગે, એટલે કે ગૃહ પ્રવેશ છે, લગ્ન છે, પુત્રનો જન્મ છે, નવા ધંધાની શરૂઆત છે કે કોઈ પણ મોટા કાર્યની શરૂઆતમાં આ કથા કરવામાં આવે છે. મનોકામના પૂર્ણ થાય ત્યારે, જ્યારે કોઈ ઈચ્છા પૂરી થાય ત્યારે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આ કથા કરવામાં આવે છે. કષ્ટ નિવારણ માટે, દુઃખ, ગરીબી, ભય કે બંધનમાંથી મુક્તિ મેળવવા માટે પણ કરવામાં આવે છે. નિયમિત એટલે કે દર મહિને અથવા તો જ્યારે ઈચ્છા હોય ત્યારે આ કથા કરી શકાય છે. સત્યનારાયણની કથા કેમ કરવામાં આવે છે? તો કે દુઃખ દૂર કરવા, એટલે કે જ્યારે ઘરમાંથી ગરીબી દૂર કરવી હોય, સંકટ હોય, દુઃખ હોય ત્યારે પણ આ કથા કરી શકાય છે. ધન ધાન્યની પ્રાપ્તિ માટે, ધનવાન બનવા માટે અને સમૃદ્ધિ મેળવવા માટે પણ આ કથા કરવામાં આવે છે. ભયમાંથી મુક્તિ મેળવવા માટે, ભયભીત વ્યક્તિ ભયમુક્ત બનવા માટે આ કથા કરાવે છે. મોક્ષ પ્રાપ્તિ, અંતે મોક્ષ પદ મળે અને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે એના માટે પણ સત્યનારાયણની કથા કરવામાં આવે છે. કળિયુગમાં સર્વશ્રેષ્ઠ એટલે કે આ કળિયુગમાં બધા દુઃખોનું નિવારણ કરી શકે છે એટલા માટે સત્યનારાયણની કથા કરવામાં આવે છે. આ વ્રતનું મહત્ત્વ શું છે? તો કે આ વ્રત કરવાથી અને કથા સાંભળવાથી સત્યદેવની કૃપા થાય છે, એટલે કે સત્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. જે લોકો સત્યનું પાલન કરે છે તેના બધા પાપોનો નાશ થાય છે. આ રીતે સત્યનારાયણની કથા એ મનોકામના પૂર્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટેનું એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વ્રત છે. હું આશા રાખું છું કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. જય માતાજી.